ગૌ માતા, જય દ્વારકાધીશ. તો દેખો તમે, ભક્તિ વ્યા હે. તો થોડોક ટાઈમમાં આપણને ખબર પડી જશે કેવું બચ્ચું આવે, કારણ કે અલગ પ્રકારનો ખૂંટ થયેલો છે. જોઈએ હવે કેવું આવે છે. બસ થોડીક ક્ષણોમાં ખબર આપણને પડી જવાની છે. અને ભક્તિ પછી પણ આ પણ હવે ટૂંક સમયમાં આપણે વિયાઈ જશે. બસ થોડીક રાહ જોવી પડશે આપણે, કારણ કે ભક્તિ વિયાઈ જાય પછી ખબર પડી જશે શું આવે છે. જોઈએ હવે. બાકી તો નીર થઈ ગઈ છે કમ્પ્લીટ અને હવે ગાયું આવશે અને ભક્તિની રાહ છે આપણે કે કેવું બચ્ચું લઈ આવે છે, જોઈએ હવે. તો બેઠી છે ભક્તિ, જુઓ તમે. શું લઈ આવશે હવે જોઈએ અને કેવું બચ્ચું આવે છે. તો આપણે જો હવે થોડીક વારમાં આપણને ખબર પડી જશે. મેં તમને કીધું હતું કે શું લઈ આવે તમને બતાવશું, તો આપણે બતાવશું અને કયો ખૂંટ હતો થયેલો એ પણ બતાવશું તમને, ફોટો નાખી દઈશું આપણે. જોઈએ હવે બેઠી છે અત્યારે તો. આપણે ગાયું લાવી દઈએ અને પછી ભક્તિને પણ આમાં લાવી દઈએ. જો સામે હે, કારણ કે પછી આપણે એમાંથી આ વાડામાં ન લાવવી પડે. એટલે આપણે ગાયું લાવી દઈએ અને એને પણ આમાં લાવી દઈએ. પહેલાં તમે આ બે બચ્ચા જોઈ લો. કેવા હે, અને એક આ પણ જોઈ લો. એ અમદાક તો જે આન બાપ છે એ આપણે તમને પછી એક વિડીયો બનાવી નાખશું આપણે. આખા બચ્ચા જેટલા પણ એના આવ્યા છે એનું તમને અલગથી વ્લોગ બનાવી નાખશું આપણે. બચ્ચાનો પણ બાપ તમને કહી દઈશું. પણ અત્યારે આપણે ગાયું લાવી દઈએ અને ભક્તિને આ વાડામાં લાવી દઈએ, જેથી કરીને આપણે એમાંથી આમાં ન લાવવી પડે વિયાણા પછી. તો પેલી ગાયું લાવી દઈએ.
તો આપણી ગાયો આવી ગઈ છે અને આ ગુંડી કેવી જાય જુઓ તમે, સિંગ જુઓ તમે. હરી. તો ગાયો આવી ગયા પછી આપણે ભક્તિ છે આપણે એ. તો આપણી ભક્તિ જે છે ઘણા સમયથી રાહ જોતા હતા, આજ વ્યાઈ ગઈ. તમને બતાવું તો તમને નજીકથી બતાવું વાસરું કેવું આવ્યું, જુઓ તમે. જોઈ લો તમે કેવું હે. જોઈ શકો હો, વાસરું આવ્યું છે અને શું આવ્યું હોય તમને હમણાં ખબર પડી જાય છે. તમને હમણાં વિડીયોમાં બતાવી દઈશ શું આવ્યું છે. બાકી જોઈ શકો હો તમે, મસ્ત મજાનું વાસરું આવ્યું છે. અને આપણે ત્યાં વાડે લેવી જાય હતી, પણ પછી આઈને વિયાઈ ગઈ. પછી વિયાવા દીધી, કારણ કે પછી હેરાન થાય, નકા આપણે ત્યાં લઈ જવી હતી. પછી હમણાં થોડી વાર પછી આપણે લઈ જઈશું, ત્યાં સુધી એ કમ્પ્લીટ થઈ જાય વાસરું, પછી લઈ જઈએ. બાકી તો તમે વાસરું જોઈ શકો છો. હમણાં થોડી વાર પછી કમ્પ્લીટ ચાટી રહે ને ગાય, એટલે ઊભું ઊભું થશે, એટલે તમને પછી કહીશ કે શું આવ્યું છે. બાકી તો વાસરું મસ્ત મજાનું છે અને ગા પણ છે, એ પણ બહુ સારી છે. તો હમણાં જોઈએ. અને આની માં પણ આપણી પાસે છે, આની ભક્તિની માં પણ તમને બતાવીશું કઈ છે.
આપી દો. થઈ ગયા ને? આવું નહીં. હા. તો 8:16 થઈ છે અને આપણે વાડામાં આવી ગયા. અને આજ તમે જોઈ શકો બહુ મોડો આપણે લીલી ઘાસ આવ્યું હતું સાહટીયો, એટલે હજી ગાયું ખાય છે. અને લાઈટો કરી નાખો. તો તમે જોઈ શકો હજી ખાય છે ગાયું. ગાયું બધી ખાવામાં છે, લાઈટો કરી નથી. તો બધી હજી ખાવામાં છે, અમુક બેસી ગઈ છે અને હજી બીજી ગાયું ખાય છે બધી, કારણ કે હમણાં જ આપણે નીર નાખી છે. અને જાડી સવારે બીમાર થઈ ગઈ હતી, અત્યારે કમ્પ્લીટ છે. રૂપણ આપણે જુઓ પળિયાદ પળિયાદ ખાવામાં પડી ગઈ છે, જોઈ શકો તમે. અને આપણી વળકી હવે પણ આજકાલમાં આ વળકી પણ આપણે વ્યાઈ જશે, જોઈ શકો તમે. પેલી બહુ હોજપણવાળી છે, બીજા અજાણ્યા આવે એટલે ખૂંખાર રૂપ ધારણ કરે છે, પણ એકદમ શાંત છે આપણા માટે.
જોઈએ હવે શું લાવે છે. અને આપણા બાબા જુઓ, બાબા તું હાવ જ ભેગો ને ભેગો. બાકી તો બધું ઓકે છે. અને ભક્તિની અંદર આપણે રૂમમાં અંદર પૂરી દીધી છે, હું તમને બતાવું. તો મિત્રો, ઇન્ડિયન કેટલ શોની વાત કરીએ આપણે તો 5થી 10 તારીખ સુધી જે બહાર પાડવાનું હતું કે સિલેક્ટ થશે પશુ, 5થી 10 તારીખ સુધી થઈ જશે. આજ 6 તારીખ થઈ છે, આજના કોઈ સમાચાર નથી. અને હવે 4 દિવસમાં નક્કી થઈ જશે કયા પશુ સિલેક્ટ થાય છે રાજકોટમાં ઇન્ડિયન કેટલ શોમાં. બાકી હજી કોઈ 6 આજે તારીખ થઈ ગઈ છે, પણ હજી કોઈ પશુ સિલેક્ટ કોઈ નથી થયું. પણ 10 તારીખનું એમને કીધું છે કે 5 તારીખથી 10 તારીખ સુધી બધા જે પશુ લેવાના હશે એ સિલેક્ટ થઈ જાય છે. એમાંથી આપણે પણ ફોર્મ ભર્યા છે 3-4ના, એમાં તો જોઈએ હવે શું થાય છે, 3 દિવસમાં ખબર પડી જશે જે હશે એ. ને હજી સુધી કોઈ સમાચાર મળ્યા નથી, 6 તારીખ થઈ ગઈ છે. પણ હવે એમને કીધું છે કે 5થી 10 તારીખ સુધી બધા જે સિલેક્ટ થશે પછી એ ખબર પડી જશે અને મેસેજ પણ આવી જશે જેના થશે એના. ને આપણા તો હું તમને બતાવીશ આગળના વ્લોગમાં કયા થયા છે આપણા જે સિલેક્ટ કરવાના હતા અંદર, એ વિડીયો ફોટો નાખ્યા એમના, હું તમને કાલના વ્લોગમાં બતાવીશ. બાકી તો આપણે ભક્તિને જોઈ લઈએ, અંદર પૂરી દીધી છે, થોડી વાર આપણને ધોડાયા. અને આપણી બાંડી જુઓ તમે, 2 દિવસ પહેલાં વિયાણી બાંડી. હા, તો બાંડીને બહુ વાસડાનું હેત છે ભાઈ. અને ભક્તિ જુઓ તમે અંદર ખૂંખાર, અને ભક્તિ વાસડો લઈ આવી છે, તમે જોઈ જ લીધો હશે, કારણ કે આપણે મિલ્ક કર્યું હતું એનું અને વાસડું પણ ધવરાવ્યું હતું. અને વાસડો તમે જોઈ શકો છો. અને ભક્તિને ખોળ પણ નાખ્યું હોય પણ ખાવું નથી એને, જોઈ શકો. બહુ દૂધવાળી એક લાઈન છે આપણે ભક્તિ, અને બહુ મિલ્ક છે એને. પણ આપણે આનું બહુ લાઈવ લાઈવ મિલ્ક કરવાનું હોય, પણ એ આપણે વિડીયોમાં દેખાડવાનું નથી, કારણ કે મતલબ કોઈ નથી. વિડીયોમાં દેખાડીને શું કરે આપણે? એક ભાઈ છે જે આપણે ભક્તિ લઈ ગયા હતા દૂધ ખાવા, એ આવવાના છે અને દૂધ ખાઈને પાછી પણ મૂકી દીધી આપણે ત્યાં. અને ખૂંટ થયો તો એ રહી એ તમારા મેં કીધું હતું તમને એક ફોટો નાખી દઈશ સ્ક્રીન ઉપર, તો એ ફોટો નાખી દઈશ તમારા અને એ જોઈ લેજો કયા ખૂંટથી થઈ હતી એ ભક્તિ. એમના પાસે બહુ ગાયું સારી છે અને ભક્તિને પાછી પણ મૂકી ગયા. ભક્તિ જોઈ શકો તમે, ભક્તિ ત્યાંથી થઈને આવી હતી. આની માં પણ આપણે વ્લોગ આવતા રહેશે, એમાં તમને ક્યારેક હું તમને બતાવી દઈશ. આજ કોઈ ટાઈમ મળ્યો નથી. અને માં પાછળ જ છે, સામે દેખો તમે, પણ આજ કોઈ ટાઈમ નથી મળ્યો. હવે બહુ જાજો વ્લોગ મોટો થઈ ગયો છે, એટલે આવનારા વ્લોગમાં તમને કહેતો રહીશ કે આ ભક્તિની માં છે આ. અને બાકી તો મળીએ આપણે નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય ગૌમાતા, જય દ્વારકાધીશ.